શ્રી કનકાઈ માતાજીનું આ મંદિર મધ્ય ગીરમાં આવેલું છે. આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે, કારણ કે જંગલ ખાતાની ચેકપોસ્ટથી સાંજના 5 વાગ્યા પછી અવરજવરની મનાઈ હોય છે. આજે ચૈત્રી નવરાત્રી ચાલતી હોય અને સેંકડો શ્રદ્ધાળુઓ અહીં માતાના દર્શને પહોંચ્યા હતા. સાતમ આઠમને દિવસે દિવ્ય હવન અને રામનવમીના દિવસે પ્રસિદ્ધ કથાકાર સીતારામ બાપુ દ્વારા અહીં વર્ષોથી ભવ્ય રીતે રામજન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અહીં જોવા મળ્યો હતો. મા કનકાઈની અનેક લોકો માનતા રાખે છે. માતાજીના મંદિરની પાછળના ભાગે મા કનકાઈના ભાઈ ભૂદરજી દાદાનું નાની દેરી આવેલી છે. તેઓનું પણ આ ખૂબ જ મહત્વ ધરાવે છે. નિસંતાન દંપતીઓને મા કનકાઈ ખોડાનો ખૂંદનાર આપે છે.
અને અમારા માતાજી જે કુળદેવી છે સોડમ માતા, તેના માતાજી પણ કંકાઈ માતા છે. એટલે અમારા પરિવાર આખો દર વખતે સૌ બંને નોરતા ઉપર બધાય આખા પરિવારના લોકો બધાય દર્શન કરવા અમે અહીંયા આવીએ છીએ અને અમને માતાજીની ઉપર શ્રદ્ધા છે અને માતાજીના અમારા ઉપર બહુ જ આશીર્વાદ છે.
આજે આઠમ છે અને માતાજીના.